ભાવના પોલીસ સ્ટેશનની હદમાં પાટણના વિસ્તારમાં એનસીઆર કંપનીના એટીએમ તોડી ચોરીનો પ્રયાસ કરનારા બે રીઢા આરોપીની પોલીસે ધરપકડ કરી હતી એનસીઆર કંપનીના એટીએમમાં બદમાશોએ પ્રવેશ કરી પૈસા ચોરી કરવાના ઈરાદે મશીનમાં પૈસા નીકળે તે ભાગે પટ્ટી ચોટાડી હોવાની ફરિયાદ પોલીસ મથકમાં નોંધાઈ હતી જોકે સીસીટીવીમાં કેદ થયેલા બંને આરોપીઓને પોલીસે ગણતના કલાકોમાં ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે શાહના પૂર્ણા ગામ હસીનાપુર સોસાયટીમાં રહેતા પ્રશાંત ચંદુભાઈ નડિયાપ્રા એ ગઈકાલે ઉધના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી જેમાં તેમણે જણાવ્યું હતું કે ઉધના ભાટેનામાં સમદેવ પેટ્રોલ પંપની બાજુમાં આવેલા એનસીઆર કંપનીના એટીએમમાંથી પૈસા ચોરી કરવાના ઈરાદે ચેડા કરવામાં આવ્યા છે આ એટીએમ મશીનમાંથી પૈસા નીકળે તે ભાગે પટ્ટી લગાવી ચોરી કરવાની કોશિશ કરી હતી જોકે આ સમગ્ર ઘટના એટીએમમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી ઘટનાને પગલે પોલીસે પ્રશાંતભાઈની ફરિયાદ લઈ તપાસ હાથ ધરી છે બીજી તરફ સીસીટીવીમાં કેદ થયેલા સુરજ રાજારામ કરુસ અને દીપુ સોલા નાયક જે બંને આરોપીઓને પોલીસે ગણતના કલાકોમાં ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે ઉદના પોસ્ટે વિસ્તારમાં ભાઠેનાના રામદેવનગર જે વિસ્તાર છે એમાં ઇન્ડસ્ટ્રીલન બેંકનું એટીએમ છે ત્યાંથી ઉધના ડિસ્ટાફના માણસો પેટ્રોલિંગ દરમિયાન ત્યાંથી બે શંકાસ્પદ ઇસમોને ઝડપી પાડે તે દરમિયાન એઓની ગતિવિધિ જોતાં તેઓ ઇન્ડસ્ટ્રીલન બેંકની જે એટીએમ છે એટીએમ ઉપર એલ્યુમિનિયમની પટ્ટી મારી અને કોઈ માણસ જ્યારે પૈસા એમાંથી કાઢવા આવે ત્યારે પટ્ટીના હિસાબે પૈસા ન નીકળે અને બાદમાં એ જ્યારે જે વ્યક્તિ જે પૈસા ઉપાડનાર છે ત્યાંથી જતો રહે તો એમાંથી જે પટ્ટી કાઢી અને પૈસા લઈ લેવાય એ મોક એ રીતની મો મોડેસોઠંડી કરી અને ચોરી કરતા હોય તેવું માલુમ પડે જે સંબંધે બે ઈસમો છે સૂરજ કારુસ અને દીપુ નાયક લાઈબંધની ધરપકડ કરવામાં આવેલી છે અને ઉધના પોસ્ટ વિસ્તારનો જે ગુનો દાખલ થયેલ છે તે ડિટેક કરવામાં આવેલ છે